સીતારામ બધાને. આજે જો ઘરે સી અને વૈભવને રમાડું સૌ ને વાગી જશે પાંચ વાગી જશે. તો મહેમાન આવેલા હતા તો વિડીયો કાંઈ બનાવ્યો નહોતો, બ્લોગ બનાવ્યો નહોતો, મહેમાન આવ્યા હતા તો. અને વૈભવને રમાડું છું. મારમાં હે જો વૈભવ શું કરા? વૈભવ જો રમે છે, વૈભવ રમે છે ને હું વૈભવને રમાડું છું. વૈભવ ગોગું આવ્યું, ગોગું આવ્યું વૈભવ, ચાં છે ગોગું? હા તો ચા પી લઈએ. ચા બનાવી નાખી છે. અને આલે વૈભવ, તાવા વૈભવ હાટું ચા દૂધ બને એને જો ગરમ છે એ પાણી, તો ચા દૂધ વૈભવ હાટું બનાવી નાખી છે અને ચા બનાવી નાખી છે. તો ચા પી લઈએ. તો ગાગરમાં ગરમ પાણી મૂકી દીધું છે, ગરમ પાણી મૂકી દીધું છે. વૈભવ ત્યાં હાલતો જ થાય વૈભવ તે હાલ અહીંયા આવ્યો આવ. તો સરસ મજાની ભાજી લઈ આવીશું. ભાજી મસ્તીની ભાજી હતી તો લેતી આવી અને દેશી ટમેટા લઈ આવીશું. તો દેશી ટમેટા લઈ આવી, તો દેશી ટમેટા લાવીશું ભાજીમાં નાખવા. તો મસ્ત ટમેટા હોય છે દેશી. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે સાડા છ થઈ ગયા છે તો આજ વ્લોગ પૂરો કરીશું.